નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના આંગણે વૈષ્ણવ સંપ્રદાય દ્વારા શ્રી યમુના મહારાણી માના પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવી. સવારથી જ ભક્તિમય વાતાવરણ બન્યું હતું. પ્રત્યેક વૈષ્ણવોએ સ્વગૃહે પોતાના માથે બિરાજતા શ્રી ઠાકોરજીની સેવામાં પણ આજે વિશેષ સ્નેહ, સામગ્રી અને હૃદયનો ભાવ અર્પણ કરી પ્રભુની સેવા કરી. સવારે હોળી ચકલા સ્થિત શ્રીમતી ઉષાબેન શાહને ત્યાંથી યમુના મંડળના મનોરથ સ્વરૂપે શ્રી યમુનાજીનું નૂતન સ્વરૂપ મંદિરમાં પધરાવવા માટે ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી અને નગરમાં ફરી, જે મંદિરે પહોંચી જ્યાં ખૂબ જ ઉત્સાહપૂર્વક નંદ મહોત્સવ ઉજવવામાં આવ્યો. સાંજે ગોપી મંડળના મનોરથ સ્વરૂપે દ્વારકાધીશ મંદિરમાં ઢોળપાટ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પણ વૈષ્ણવો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શ્રી યમુના મહારાણી માના ગુણગાનની ધૂમ મચાવી. સાંજે શયન દર્શનમાં શ્રી પ્રભુના અતિ દિવ્ય ભવ્ય અલૌકિક મનોરથના દર્શન અને ચુંદડીના મનોરથના દર્શન કરી વૈષ્ણવો ખૂબ જ આનંદિત થયા અને ધન્ય બન્યા.
ચૈત્ર સુદ છઠ પુષ્ટિ સંપ્રદાય માટે એક મહત્ત્વનો દિવસ છે. માં યમુના મહારાણી માનો પ્રાગટ્ય ઉત્સવ આજે બોડેલીના આંગણે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સવારથી જ વાતાવરણ એકદમ જ ઉત્સાહ અને ઉમંગભેર હતું. સવારમાં શોભાયાત્રા ઉષાબેન કનૈયાલાલ શાહના નિવાસસ્થાનેથી નીકળી વાજતે ગાજતે, એમાં વૈષ્ણવોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ત્યારબાદ મંદિરમાં નંદ મહોત્સવ થયો. નંદ મહોત્સવમાં પણ અતિ ઉત્સાહ આનંદ જોવા મળ્યો. ત્યાર પછી બપોરે ધોળ પાઠ કીર્તન. આ સમગ્ર ઉત્સવમાં યમુના મંડળનો ખૂબ જ મહત્ત્વનો રોલ હતો અને આજે સાંજે શયનના દર્શનમાં ચુંદડીનો મનોરથ શ્રી યમુના મહારાણી માને એક નૂતન સ્વરૂપને મંદિરમાં પધરાવ્યું છે અને આ ચુંદડીના મનોરથના પણ દર્શન આજે અતિ ભવ્ય, દિવ્ય અને અલૌકિક થયા. વૈષ્ણવો આ દર્શન કરીને ધન્ય બન્યા.